નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે રાજ્ય બાળ અધિ- અધિકાર સંરક્ષણ આયોગ ગાંધીનગર ચેરપર્સન શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર પહોંચ્યા. સુરેન્દ્રનગર જિલ્લા ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ગાંધીનગરના ચેરપર્સન શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર દ્વારા બાળકોના અધિકારો સંબંધિત તમામ વિભાગ કચેરીઓના તાબા હેઠળની બાળ સં- સંભાળ સંસ્થાઓ, છાત્રાલયો, શાળાઓ, આંગણવાડી, હોસ્પિટલ, બાળ દર્દીઓનો વોર્ડ, પોલીસ સ્ટેશન, જબસેલ અ, સબજેલ, સખી વન સ્ટોપ સેન્ટર, બાળ કલ્યાણ સમિતિ જેવી તમામ સંસ્થાઓની મુલાકાત કરવામાં આવી હતી. જેમાં બાળકોને લગતી સેવાઓ જેમ કે શૈક્ષણિક કાર્ય તથા મંજૂર મનોરંજક બાબતો, આરોગ્યલક્ષી સેવાઓ, પો- પોષક આહાર, સામાજિક સુરક્ષા, બાળ અધિકારો વગેરે બાબતોને લઈ બાળકો સાથે તથા સંબંધિત અધિકારીઓ સાથે, કર્મચારીઓ સાથે રૂબરૂ ચર્ચા કરવામાં આવી હતી. ચેરપર્સન શ્રીના અધ્યક્ષસ્થાને તમામ અધિકારીઓ સાથે કલેક્ટર શ્રી કચેરી ખાતે સમીક્ષા બેઠક અ, કરવામાં આવી હતી. તેમાં જિલ્લામાં બાળકોના જન્મદર તથા સેક્સ રેશિયો, આરોગ્ય અને શિક્ષણને લગતી સેવાઓ, મધ્યાહન ભોજન, આંગણવાડી બાળકોની સેવાઓ, અનાથ અને એકલ એકવાલી વાળા બાળકોને લગતી યોજના અને અને સંસ્થાકીય સંભાળ, દિવ્યાંગ બાળકોને લગતી સેવાઓ, બાળકોને લગતા ગુના તથા પોસ્કો અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ, દત્તક વિધાન, બાળ મજુ- મજૂરી વગેરે બાબતે સંબંધિત અધિકારીઓ દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યા હતા. આ સમીક્ષા બેઠકમાં બેઠકમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ વડા અધિક્ષક શ્રી ગિરીશભાઈ પંડ્યા, નાયબ નિવાસી અધિક અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝા, જિલ્લા પુરવઠા અધિકારી એજી ગજ્જર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી બી શ્રી બીજી ગોયલ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી એમ વી ડાભી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી એ કે મોટકા, જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી વી એસ શાહ, સમાજ કલ્યાણ અધિકારી શ્રી પીડી ગામિત, મદદનીશ શ્રમ આયુક્ત શ્રી કે એન ચુડાસમા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.